ઉમરગામ જીઆઈડીસી કોલોની સ્થિત શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં સોળમા પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ. જીઆઈડીસી કોલોની સ્થિત ગોવર્ધનનાથજીની હવેલીમાં વર્ષ દરમિયાન હિંડોળા મહોત્સવ, જન્માષ્ટમી પર્વ સહિતના તહેવારોની ભક્તિભાવપૂર્વક ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. ઉમરગામ જીઆઈડીસી કોલોની વિસ્તારમાં શ્રીજીના ભક્તો દ્વારા શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં સોળમા પાટોત્સવ પ્રસંગે નંદ મહોત્સવ, પતંગ મનોરથ અને મહાપ્રસાદ વગેરેનું આયોજન કરાયું હતું. ઉમરગામ વિસ્તારના શ્રીજી ભક્તો મોટી સંખ્યામાં પાવન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
ઉમરગામની દરેક જનતાને શ્રી વૈષ્ણવ સેવા સંસ્થાન તરફથી જય શ્રી કૃષ્ણ. આજનો સુંદર માહોલ ઉમરગામમાં આપણી હવેલીને પ્રાણ પ્રાણ સોળમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એટલે કે પાટોત્સવ કહેવાય આપણી હવેલીનો સોળમો પાટોત્સવ. અને પંદર વર્ષ પૂર્ણ કરી અમે લોકો ખૂબ આનંદ અનુભવીએ છીએ. અને ત્રણ દિવસનો કાર્યક્રમ આપણે હવેલીમાં રાખેલો અને એના બાબતે દરેક ઉમરગામના વૈષ્ણવોએ ખૂબ લાભ લીધો અને આનંદ ઉત્સાહપૂર્વક ખૂબ જ ત્રણ દિવસ આનંદ કર્યો. અને આજે આ પાટોત્સવના દિવસે દરેક જનતા પ્રસાદ લઈ રહી છે અને અમે ખૂબ આનંદની લાગણી અનુભવ કરી રહ્યા છીએ.
અમંગલાનામ શમનમ મંગલાનામ મહોદયમ ગોપાંગનાનામ સૌભાગ્યમ શ્રી ગોકુલેન્દુમ વયમ નમઃ. આજે ખૂબ આનંદનો વિષય છે કે ઉમરગામ જીઆઈડીસી ખાતે શ્રી ગોવર્ધનનાથજી હવેલીનો પાટોત્સવ છે અને આજના રોજ હવેલીને સ્થાપિત થયા અને પંદર વર્ષ પૂર્ણ થાય છે, સોળમો પ્રવેશ કરે છે અને એને લઈને સમસ્ત વૈષ્ણવો સમુદાય અને કૃષ્ણ પ્રેમી જનતા, બધા જ ધર્મપ્રેમી લોકોને ખૂબ આનંદ છે. અને કારણ કે આજે મનોરથ થાય હવેલીમાં, ઠાકુરજીને આજે પતંગોત્સવ કરવામાં આવ્યો અને એ ઉપરાંત ઠાકુરજીને આજે ખાસ તિલક કરવામાં આવે છે. અને પાટોત્સવ નિમિત્તે ત્રણ દિવસ વચનામૃતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને શ્રીનાથજી ચરિત્રામૃતની કથા નું છેલ્લા ત્રણ દિવસથી આયોજન કર્યું હતું, જેનું ઘણા વૈષ્ણવોએ મોટી સંખ્યામાં જેમાં લાભ બધા સર્વે લીધો હતો. એટલે ઉમરગામ ખાતે, કોલોની ખાતે હવેલી એક સમસ્ત સમાજ માટે ઉપયોગી બને, લાભદાયી બને અને સંસ્કારનું સ્થાન બને. જેમ એ પાણી પીવું હોય તો પરબ જોઈએ, તો એમ જાણે એક સંસ્કારની પરબ કે જે આપણા ત્યાં સ્થાપિત થઈ છે. તો આપ સર્વને ખૂબ ખૂબ વધાઈ અને હવેલી ખૂબ આનંદથી ચાલે એ આપણા સમસ્ત સમાજની ફરજ છે, એટલું કહીને વિરામ લઈશ. ઇતિ શુભમ.